નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થતાં ભાવનગરમાં sani, shingpak સહિતની chiki નું વેચાણ શરૂ થઈ ગયું છે. bhavnagar માં ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. શિયાળો શરૂ થતાની સાથે જ bhavnagar માં તલની sani, shingpak, talpak, khajurpak સહિતની chiki અને શક્તિવર્ધક વસ્તુઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. આ વર્ષે sani તેમજ chiki ના ભાવમાં સામાન્ય વધારો થયો છે. હાલમાં શિયાળાની શરૂઆત હોવાથી sani તેમજ chiki નું વેચાણ ઓછું હોવાનું વેપારીએ જણાવ્યું હતું.